તે આપણે સુપરસ્ટાર નટુભાઈ હોજો, આપણે સગાભાઈ શિકારી ભાઈના જે કુળ પરિવાર હોજા, તાણો મુખ્ય હીરો આપણે નટુભાઈ.
હા,
તાણે આધાર પર અમે નટ્યો ભગત નામે નાટક કાઢેલા. તો ત્યારે અમે જરાક વાત કરું તા તે નટુભાઈ એમ તો કાં હોજો, કાં જો કામ કરો જા?
મેં તો વણમાં જાય. હા,
તો વાણમાં જા તો કેમ મજા જ આવે કે કેમ?
મજા તો આવે જ તે, ત્યાં જાય પછી તો મજા આવે.
તે આજુ
ખાવું ના જાહના દરિયામાં માછલા કેમ પડે તેમ ના જડે.
તે માછલે ખા કા ખાના માછલા લોક છોડે જ ચાલને તે.
હા, હવે માછલા તો હવે દરિયામાં જાય તો ખાવા જ પડે, કા ભાજી દૂસરી બનાવે. અમુક તો હાથે બધા જ એરિયામાં ફિરતો, અંદર તે સિત્તેર વામાં બી જઈ શકાય, પિસ્તાલીસ વહાં બધા જઈ શકાય એમ. પોરબંદર પોરબંદર હા, પાકિસ્તાન બટર હદ હદ જ જાવ એમ.
પાકિસ્તાન બોર્ડર પર બી જાય.
પછી તે કાં જવાય, પછી પાછા લેવી આવે એટલે પાછા હા પડવા પડે. તે પછી મેં ત્યાં હા એમ आपको आया था ना, लेवी पकड़ के चला जाएगा, देख क्या होता है.
હા, એટલે લેવી એટલે કા લેવટા થી
ના લેવી લેવે પોલીસ મિલિટરી આવે.
નેવી? હા, નેવી વાળા તે ધરે. હા, બોર્ડર ક્રોસ કરી લાખા ત્યાર ધરે તે.
હા તે
હા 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 હા. તે તો પીહના વ્યવસ્થા કઈ કરે દે કા પછી લે જા પડે
નહીં નહીં, ખાલી પાણી.
પાણી?
હા, પાણી દઈને ઠંડા દઈ મૂકે.
પણ તે તે વખત તું ગયેલો ત્યારે તે બહુ ફૂલ ફોર્મમાં જ હો અમને.
નહીં નહીં નહીં, તે તો ખામાં તો તાર ખામાં નહીં.
હે હા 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 હા. તો પણ ના એમ ના દે. હા, તે પગાર ને હા કોલિક જઈ તે.
પગાર ચૌદ હજાર દે.
હા, તે તે તો હાજા પગાર ને તુણે તલવાડા વાળા.
હા, એ તો સડી મળી ગયા તે એ સડી માં કે તીર ને તી સડે તીર રહ્યો
અરે ભાઈ, મેં તો પણ તે તલવાડા વાળામાં જરાક વધારે જ મજા ને. હે હા, તો મેં તો ખુલ્લો યાદ કરે ભાઈ, તુણે નવા પર તમે આખા નાટક બનાવેલા નટ્યો ભગત, અને પછી યાદ કરે કે અસલ નટ્યો જડી જાય.
તે ત્યાં તો રહી જ તે.
મેં તો વિચારો કરે અંકલાસમાં જાય ને ખજૂરે મજૂરે બાંધે થી તો ત્યાં ને માણે યુટ્યુબ પર હોધી લાવે ને કામ કરવાડે એમ કરે. તે દર્શક મિત્રો, તુમણા ખૂબ ખૂબ આભાર. નિમિત્તે મેં નટવા હોધી કાઢ્યો હોજો, એક દી જાય ટાઈમ કાઢે ને પછી તુમણે હારું મસ્ત એકદમ નાટક બનાવે. આજ તો નટુ આવે ને ઉલ્લો બધો ફોર્મમાં નહીં મળે, એકદમ સુધરી ગયેલો જો દેખાય. તે જરાક કહો જરાક કહો ગડબડ જેવી વિનેલી ત્યારે જ ખરી તે મજા આવે જરા. તે આપી મેળું દૂસરા વિડીયોમાં. તુમડો ખૂબ ખૂબ આભાર. મેં Kanti Patel, બરાબર અહીં વિડીયો રજૂ કરતો હોજો. તે સંદીપ જરા અહીં ધરીને હા ચાલુ રાખીને યારી લઈ લેને માં તો. હા, ચાલુ રાખ. હા, મસ્ત. ઓ અસલ નટ્યો હોજો, જાણે નામ વાપરીને અમે બનાવેલા નાટ્યો ભગત. તો જુલી વાર અમે નાટક કરો તુલી વાર યાદ કરો કે આ નટુ કેમ વી.
હા
આજો એ સંમેલનમાં યાદ કરે તો કે નટુ મિળી તે આપી મિળી ગયા ને એક દી વાર આવે ને ટાઈમ ચડે ને તો મસ્ત મસ્ત નાટક બનાવ.
હા મેળી
મેં આવી અંકલાસમાં આવી બરાબર એ તાળી લઈને ભાઈ તો અસલ મજા
બંધ આવી આવી. હા
તઈ પછી વિડીયો ચાલુ.
મેં મેં કા કહેતા હવે તાન તો તમે બહિર ન લાતા, મેં પછી તો શાંતિથી બોલું જ કે એટલે મેં કાંઈ ડિસ્ટર્બ નહીં કરતા એમ.
તાણે વગર તે. હા હા બરાબર. તું તો ત્યારે અને તું તો મેં એક નાટક કરવાની રીતે લીધેલું. તું આખે ને માસ્તર માસ્તર વારે વારે આખે વારે વારે આખે હતો ને તો તાણા હોય પછી.
હા, મેં મેં તો આખે જ ને. હા, મેં આખા મેં મેં બી અનિલભાઈ તો માસ્તર પછી જ બોલું ના એમ ત્યાં મેં શાંતિ બહુ દે.
હા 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 તો ચાલો, તમને ખૂબ ખૂબ આભાર. મિલું હા દૂસરે નાટકમાં નટુભાઈ હારે મિલું.
હા.